નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BK 24 news Gujarati. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઈડર મુસ્લિમ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરાઈ. ઈડર મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે ભવ્ય રેલી નીકળી હતી, જે રેલીનું ટાવર ચોક ખાતે ભવ્ય સ્વાગત કરી મુસ્લિમ યુવાનો દ્વારા દરેક પાણી તથા આઈસ્ક્રીમની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે મેમણ સમાજના પ્રમુખ ઇદ્રીસભાઈ તથા કસ્બા જમાતના પ્રમુખ રાજાભાઈ તથા મંસૂરી જમાતમાં પ્રમુખ હાજી સત્તારભાઈએ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. રિપોર્ટર જમીલ મેમણ સાથે ઇદ્રીસ મેમણ, બનાસકાંઠા.